આમ તો ડેલી હું હે ને હાથમાં ફોન રાખીને આવી રીતે vlog બનાવતો હોય, થોડોક ફોન આગો ન લેજો ને કે અવાજ નહીં આવે બરોબર. તો ફાઇનલ મિત્રો, સવારના પૂરમાં આપણે પગ ગયા છીએ પાણીવાળા આપણે ખેતરમાં, જોઈ શકો છો તમે. અને અત્યારમાં થોડી ઠંડી પણ લાગતી હતી એટલે આપણે કોટ પહેરીને આવતા રહી. ટાઈટ છે થોડી, એટલે પાણી વારવાનું છે અત્યારમાં. આજ પણ આખો દી પાણી જ વારવાનું છે. તો ફાઇનલી મિત્રો, એક કેરો આઈને પર પાવાનો બાકી હતો જો આઢડીમાં, અને લાઇટ વહી ગઈ છે. તમે જોઈ શકો છો પાણી વહી ગયું છે ધોરિયામાં, લાઇટ વહી ગઈ છે અને એક કેરો પાવાનો બાકી છે. તો લાઇટ આવે ત્યાં લગીને આપણે રાહ જોવી. અને આપણે કૂતરું છે બોલાવું તો તો મિત્રો, આનું આપણે નામ પાડવાનું છે, આનું નામ કાંઈ નથી, તો તમે સારું એવું નામ કમેન્ટ કરી દો, આનું નામ શું રાખવું આપણે. તો આપણું કૂતરું છે, ગલુડું છે એનું, એટલે હાવ ગલુડું તો નથી, એમ તો મોટું છે, પણ નામ આપણે આનું કાંઈ પાડ્યું નથી. એક આપણે મોટું કૂતરું છે એનું નામ પાડ્યું છે અને આનું નામ આપણે પાડ્યું નથી, એટલે તમે જરાક આનું નામ કમેન્ટ કરી દીજો. તો ફાઇનલ મિત્રો, લાઇટ વહી ગઈ હતી, પણ હવે પાછી આવતી રહી લાઇટ. તમે જોઈ શકો છો વિડીયોમાં લાઇટ પાછી આવતી રહી, પાણી પણ ચાલુ થઈ ગયું, એટલે હવે આપણે પાછા ઘડીક કામે લાગી જઈએ. લાઇટ હતી નહીં એટલી વાર આપણે ઘડીક બેઠા હતા અહીંયા દસ પંદર મિનિટ, પણ પાછી લાઇટ આવી ગઈ એટલે મોટર પણ આપણે ચાલુ થઈ ગઈ છે. તો હવે ઘડીક પાણી વાળવા મળે આપણે. તો ફાઇનલ મિત્રો, ઘડીક પાણી હોય ને તો લાઇટ પાછી વહી ગઈ. જો તમે બાંસાલી ચાલુ હતી અને થોડીક ઘણી જો હજી ભરી થોડીક, જો કેટલી બાંસાલી આપણી બગડી ગઈ, લાઇટ વહી ગઈ એટલે. ઘડીક પાણી હોય તો લાઇટ વહી ગઈ. પછી જો મારા ભાઈ ચાલ્યો આવે છે, તો હું મારા ભાઈ જાય ઘરે, કારણ કે લાઇટ ક્યારે આવીને નક્કી નહીં, એટલે ઘરે હાલ્યા જઈએ. તો મિત્રો, મેં હે ને આ બૂટ દેખાય ને પાછળ, આ બૂટ એ લીધા હતા પાણી વાળવા માટે, પણ એક બૂટ તૂટી ગયો એટલે પાણી બધું આવતું રહે હું, એટલે હવે કાંઈ કામ ના એટલે લઈ જાઉં ઘરે, એમને પાણી વારવાનું આપણે. તો ફાઇનલ મિત્રો, લાઇટ પાછી આવતી રહેશે, તમે જોઈ શકો છો મોટર ચાલુ થઈ ગયું ને આપણે કુંડામાં આજ તો ઘણું પાણી થઈ ગયું, એટલે આજ તો આખો દી આપણે પાણી જ વારવાનું છે. તો આપણે મોટર ચાલુ કરી નાખ્યું અત્યારમાં, જો મોટર ચાલુ થઈ ગઈ છે. હવે આપણે પાછા પાણી વાળા હાલા જઈએ. ભૂખ લાગી, થોડીક મગફળી ખાવા માટે લઈ લીધી છે. તમે તો ખાધી છે મગફળી, ખાતો ખાતો હાલો જઈશ તો ખેતરમાં પહોંચી જઈએ આપણે. તો મિત્રો, ભૂખ લાગી તો એટલે મગફળી લીધી થોડીક ખાવા, થોડીક ખાઈ લેવી, તો એટલી વારમાં આપણે પહોંચી જઈશું. પાણી વાળો જવાનું આપણે, બપોર સુધી પાણી વાળવાનું આપણે. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, અત્યારે હું આપણા ખેતરમાં આવ્યો છે. ખેતરમાં ક્યાર ન આવે, કારણ કે આપણે આ બાજુ પાણી વરણ ચાલુ, આ બાજુ પાણી ચાલુ છે, આ બાજુ vlog પણ બનાવું. આમ તો ડેલી હું હે ને હાથમાં ફોન રાખીને આવી રીતે vlog બનાવતો હોય, થોડોક ફોન આગો ન લેજો ને કે અવાજ નહીં આવે બરોબર, પણ તમને કહી દઉં કે આવી રીતે ફોન હાથમાં રાખીને vlog બનાવું. પણ આજે આપણે હે ને આખો vlog બનાવવાનો તો એટલે આપણે ફોનનું સ્ટેન્ડ આવી રીતે ગોઠવી દીધું છે. તો કે આપણે બહુ સુવિધા ઉપલબ્ધ નથી, એટલે બહુ મોટું સ્ટેન્ડ નથી. ઓલી નાની સ્ટીક આવે ને જે vlog બનાવવા માટેની દોઢસો રૂપિયાવાળી સ્ટીકમાં આપણો ફોન અત્યારે ઉપર લટકાય ને, અને આપણે અહીંયા vlog બનાવીએ. આપણી પાસે માઇકની સુવિધા ઉપલબ્ધ નથી, એટલે આપણે આ ફોનમાં રોજ રેકોર્ડિંગ કરવી, કદાચથી પછી લઈ લઈશું, પણ અત્યારે છે નહીં આપણી પાસે. અને તમારા ભાઈ એક નવી વ્લોગની જર્ની સ્ટાર્ટ કરી તો થોડોક સપોર્ટ કરજો, વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને થોડોક વીડિયો શેર પણ કરજો મિત્રો.
આપણી પાસે માઇકની સુવિધા ઉપલબ્ધ નથી, એટલે થોડોક હવાનો અવાજ તમને આવતો હોય છે. અને આમાં મારો અવાજ રેકોર્ડિંગ થાય છે અને આ ફોનમાં મારો વિડીયો રેકોર્ડિંગ થાય છે, બંને અલગ અલગ છે. તો મિત્રો, બીજું કાંઈ તમને નહોતું કહેવાનું, થોડોક સપોર્ટ કરજો મિત્રો. એક નવી વ્લોગની જર્ની સ્ટાર્ટ કરી તમારા પાસે. તો મળી કાલ નવા વ્લોગમાં. અત્યારે હું જાઉં છું, કારણ કે પાણી વાળવાનું છે, કેરો ભરાઈ રહ્યો છે અને એટલે vlog પૂરો કરવો પડશે આપણે.